નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાન, જે આપણને સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બેમાં ત્રીજું ચેપ્ટર પદાર્થોનું અલગીકરણ, આજે આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ચેપ્ટર નંબર ત્રણ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો પહેલો પ્રશ્ન, મિશ્રણમાંથી આપણે કોઈ પદાર્થને શા માટે અલગ કરીએ છીએ? તો નુકસાનકારક ઘટકો દૂર કરવા, બે જુદા જુદા ઉપયોગી ઘટકોને છૂટા પાડવા, બિન ઉપયોગી ઘટકને દૂર કરવા કે ઉપરના તમામ? તો આન્સર આવશે ઉપરના તમામ. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કઈ ક્રિયા માટે પવન ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ? તો એમાં આવશે ઉપણવું. ત્રણ, શેકેલી સિંગના દાણા અને ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો એમાં આવશે ઉપણવું. ચાર, નીચેના કોષ્ટકમાં ખૂટતી વિગત પૂર્ણ કરો. તો એમાં ક્રમ, મિશ્રણનું નામ, તેમાં રહેલ ઘટકોના નામ અને આ ઘટકો કયા સ્વરૂપના છે. તો વરિયાળીનું શરબત, તો એમાં વરિયાળી, ખાંડ, પાણી, ઘટકો ઘન અને પ્રવાહી. ધાણા જીરું, તો ઘટકોમાં ધાણા અને જીરું કયા સ્વરૂપના? તો કે ઘન અને ઘન. છાશ, પાણી અને છાશ કયા સ્વરૂપના ઘટકો? પ્રવાહી અને પ્રવાહી. મિશ્રણનું નામ હવા, તો એમાં ઓક્સિજન, નાઇટ્રોજન ઘણા બધા હોય છે. સ્વરૂપ તો કે વાયુ અને વાયુ. ખીર તો દૂધ, ખાંડ, ચોખા, તો ઘન અને પ્રવાહી. સોડામાં પાણી, ગેસ, તો વાયુ અને પ્રવાહી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, શું તમે કોઈ એવા મિશ્રણ વિશે જાણો છો કે જેમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપના ઘટકો હોય? તેના ઉદાહરણો આપો. તો ખમણ અને ઢોકળા વગેરેમાં ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય ઘટકો હોય છે. છઠ્ઠો પ્રશ્ન, અનાજના લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે? તો ચાળવું. અનાજના લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે કચરો એ બિનજરૂરી અને નુકસાનકારક છે, તેથી તેને દૂર કરવો જોઈએ.
સાત, પાણીમાં રહેલ અદ્રાવ્ય ઘન કચરો દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિ યોગ્ય છે કારણ કે? તો કે ગાળણ અથવા નિતારણ. પાણીમાં રહેલા અદ્રાવ્ય ઘન કચરો જેવા કે રેતી, પાંદડા વગેરેને દૂર કરવા ગાળણ અથવા નિતારણ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે રેતી અને પાંદડા તે બિનજરૂરી અને નુકસાનકારક હોવાથી તેને દૂર કરવા જોઈએ. આઠ, છાશમાંથી પાણી ઓછું કરવા ખાલી જગ્યા પદ્ધતિ ઉપયોગી છે. તો નિતારણ. છાશમાંથી પાણી ઓછું કરવા નિતારણ પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે છાશમાં ઉપર રહેલ પાણી ખૂબ જ ખાટું હોવાથી તેને દૂર કરવામાં આવે છે. નવ, રેતી અને મીઠાનું મિશ્રણ તમારી પાસે આવ્યું છે. તમે રેતી અને મીઠું કઈ રીતે અલગ કરશો? તો રેતી અને મીઠાના મિશ્રણને બીકરમાં નાખી તેમાં થોડું પાણી નાખતા મીઠું ઓગળી જાય છે. બાકી રહેલી રેતીને ગાળી લઈશું. ત્યારબાદ ઓગળેલા મીઠામાંથી વધારાના પાણીને બાષ્પીભવન દ્વારા દૂર કરી અને અલગ કરીશું. દસ, રસોડામાં ભૂલથી રાઈના ડબ્બામાં જીરું ભળી જાય છે. આ બંને ઘટકોને અલગ કરવા તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? શા માટે? તો સુપડામાં રાઈ અને જીરુના મિશ્રણને લેતા રાઈના દાણા ઝડપથી સુપડામાં નીચે ગબડશે. આમ રાઈ અને જીરું બંને અલગ કરીશું. કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય તો તેને કઈ રીતે અલગ કરી શકાય? તો કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય તો તેને પૃથ્થકરણ ગરણીની મદદથી અલગ કરી શકાય. બાર, ચાળવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ મિશ્રણના ઉદાહરણ આપો. તો કે લોટ ચાળવા, રેતી ચાળવા, અનાજ ચાળવા. તેર, તમારા ઘરમાં વીણવું અલગીકરણની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ઉદાહરણ જણાવો. ઘઉંમાંથી કાંકરા વીણવા, શાકભાજીમાંથી બગડેલ શાકભાજી વીણવી, મગફળીમાંથી કાંકરા વીણવા, બગડેલ દ્રાક્ષને અલગ કરવી. ચૌદ, પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, તો આ મિશ્રણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય? શા માટે? તો કે ના, પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી. આ દ્રાવણને સંતૃપ્ત કહી શકાય નહીં, કારણ કે ખીલી અદ્રાવ્ય છે. પાંચ, પાણી ભરેલા પ્યાલામાં થોડું મીઠું ઓગાળ્યા પછી વધુ મીઠું ઉમેરીએ તો તે ઓગળતું નથી. આમ કેમ બન્યું હશે? તો કે ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થો વધુમાં વધુ ઓગળેલ હોય અને હવે પછી વધુ દ્રાવ્ય ઓગાળી શકાય નહીં તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આમ વધુ મીઠું નાખતા ઓગળતું નથી, કારણ કે દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું હશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર સોળ, પ્રશ્ન ક્રમાંક પંદરમાં કહ્યા મુજબ દ્રાવણમાં વધુ મીઠું ઓગાળવું હોય તો શું કરી શકાય? જો વધુ મીઠું ઓગાળવું હોય તો દ્રાવણને ગરમ કરવું પડશે, જેથી વધુ મીઠું ઓગાળી શકાય. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે? તો કે ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે કાંકરા એ ઘઉંમાં બિનજરૂરી ઘટક હોવાથી તેનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય નહીં, માટે તેને દૂર કરવા જોઈએ. અઢાર, ચોમાસામાં નદીમાં પૂર આવે ત્યારે તેને પાણી ડહોળું દેખાય છે, પરંતુ એક બે દિવસ પછી તે પાણી સ્વચ્છ દેખાય છે. આમ કેમ બનતું હશે? તો એક બે દિવસ પછી પાણીનો જે ડોળ જે છે કે રજકણો, રેતી, ધૂળ એ નીચે બેસી જાય છે, તેથી પાણી સ્વચ્છ બની જાય છે. ઓગણીસમો પ્રશ્ન, લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો કઈ રીતે અલગ પાડી શકાય? તમે આ પાઠમાં શીખ્યા એ સિવાયની બીજી કોઈ સરળ રીત હોઈ શકે? તો લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો તેમાં ચુંબક ફેરવતા લોખંડનો ભૂકો ચુંબક સાથે ચોંટી જાય અને કાળા મરીનો ભૂકો ચુંબક સાથે ચોંટી જતો નથી. આ રીતે બંનેને અલગ પાડી શકાય છે. વીસમો પ્રશ્ન, મરચાની ભૂકીમાં લાકડાના વહેરની ભેળસેળ થયેલી છે કે કેમ તે જાણવા શું કરી શકાય? તો મરચાની ભૂકીમાં લાકડાના વહેરની ભેળસેળ જાણવા માટે પાણીના ગ્લાસમાં નાખતા જો લાકડાની વહેરની ભેળસેળ હશે તો પાણીમાં ઉપર ઉપર તરશે અને જો નહીં હોય તો એ પાણીમાં નીચે બેસી શકે છે. આ પરથી જાણી શકાય કે મરચાની ભૂકીમાં લાકડાના વહેરની ભેળસેળ છે કે નહીં. એકવીસમો પ્રશ્ન, કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને કઈ રીતે અલગ પાડી શકાય છે? તો કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે ઉપણવામાં આવે છે. પપૈયાના બીજ વજનમાં હલકા હોવાથી પવન સાથે દૂર જતા રહે છે અને તેને આવી રીતે અલગ કરી શકાશે. બાવીસમો પ્રશ્ન, મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા કાંકરા દૂર કરવા માટે તમે ચાળવું પદ્ધતિનો કેમ ઉપયોગ કરો છો? તો મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા પથ્થરને દૂર કરવા માટે ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે રેતીમાંથી મોટા કાંકરા ચાળણી ઉપરથી સરકીને દૂર પડશે અને નાની રેતી ચાળણીની નીચેના ભાગમાં જમા થશે, તેથી ચાળવું પદ્ધતિનો ઉપયોગ થાય છે.
ત્રેવીસમો પ્રશ્ન, કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે. તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે તમે કઈ પદ્ધતિ ઉપયોગ કરો છો? તો કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે. તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે અમે વીણવું પદ્ધતિનો ઉપયોગ કરીશું. કપૂર કદમાં મોટું હોવાથી વીણીને પણ જુદું પાડી શકાય છે. ચોવીસમો પ્રશ્ન, ઉપરોક્ત પ્રશ્ન નંબર ત્રેવીસમાં સૂચવેલ ઘટકોને અલગ કરવા તમે સૂચવેલ પદ્ધતિ સિવાયની કોઈ પદ્ધતિ હોઈ શકે? તમારા મિત્રો તથા શિક્ષક સાથે ચર્ચા કરી તમારો જવાબ અહીં નોંધો. પાણીમાં મીઠું ઓગાળીને પણ અલગ કરી શકીશું. બાષ્પીભવન, કપૂર ઓછા તાપમાને બાષ્પીભવન પામશે તો એ રીતે પણ અલગ કરી શકાય. પચીસમો પ્રશ્ન, તમારા ઘરે અલગીકરણની કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? ઉદાહરણ સહિત જણાવો. અમારા ઘરમાં ગાળણ પદ્ધતિ પાણી ગાળવા, નિતારણ પદ્ધતિ તેલને નિતારવા, ચાળવું પદ્ધતિ ઘઉં ચાળવામાં ઉપયોગમાં આવે છે. છવ્વીસમો પ્રશ્ન, રેતી અને કાંકરાનું કદ અલગ હોવા છતાં રેતીમાંથી કાંકરા અલગ કરવા માટે વીણવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરતા નથી, શા માટે? તો રેતી અને કાંકરાનું કદ અલગ હોવા છતાં રેતીમાંથી કાંકરા અલગ કરવા માટે અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો નથી, કારણ કે એ ચાળવાથી રેતી અને કાંકરા અને સરળતાથી અલગ કરી શકાય છે. રેતી અને કાંકરાનું વજન વધુ હોવાથી હાથ વડે વીણવું મુશ્કેલ છે. સત્યાવીસમો પ્રશ્ન, તમે દહીંમાંથી પાણી કેવી રીતે અલગ કરશો? તો દહીંમાંથી પાણી અલગ કરવા માટે તેને કોટનના વસ્ત્ર વડે નિતારી લેશું. અઠ્યાવીસ, ડુંડામાંથી દાણા અલગ કરવા તમે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો, શા માટે? તો ડુંડામાંથી દાણા અલગ કરવા અમે અલગીકરણની છડવું પદ્ધતિનો ઉપયોગ કરીશું. ઓગણત્રીસમો પ્રશ્ન, તમારા શિક્ષક સાથે ચર્ચા કરી અલગીકરણની અન્ય પદ્ધતિઓ જાણો અને નોટબુકમાં નોંધો. તો ચુંબકીય અલગીકરણ અને રાસાયણિક અલગીકરણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમારું ચેપ્ટર ત્રણ છે એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.